પહેલો પ્રશ્ન, ક્રિકેટની રમત માટે ગ્રીન પાર્ક સ્ટેડિયમ ક્યાં આવેલું છે? જવાબ આવશે કાનપુર. બીજો પ્રશ્ન, પ્રખ્યાત રમતવીર ધ્યાનચંદજીની શ્રેષ્ઠતા કઈ રમતમાં સિદ્ધ થયેલી હતી? જવાબ આવશે હોકી. ત્રીજો પ્રશ્ન, મિલ્ખા સિંહે સમગ્ર વિશ્વમાં ભારતને શેના માટે ગૌરવ અપાવ્યું? જવાબ આવશે દોડ. ચોથો પ્રશ્ન, અમદાવાદની ફરતે બાર દરવાજા ધરાવતી દિવાલ કોને બનાવી હતી? જવાબ આવશે એ મોહમ્મદ બેગડાએ. પાંચમો પ્રશ્ન, અમદાવાદનો શાહી બાગ બગીચો કોને બંધાવેલ હતો? જવાબ આવશે સી શાહજહાંએ. છઠ્ઠો પ્રશ્ન, સહસ્ત્રલિંગ તળાવ અને રાણકી વાવ સ્મારકો કયા વંશની ઓળખ છે? જવાબ આવશે સોલંકી વંશ. સાતમો પ્રશ્ન, અંબાજી પાસેના કુંભારિયાના જૈન મંદિરો કોને બંધાવ્યા હતા? જવાબ આવશે સી વિમલ મંત્રી. આઠમો પ્રશ્ન, કયા શહેર પાસે અશોકનો શિલાલેખ છે? જવાબ આવશે ડી જુનાગઢ. નવમો પ્રશ્ન, ગાંધીજીનો સાબરમતી આશ્રમ ક્યાં આવ્યો છે? જવાબ આવશે ડી અમદાવાદ. દસમો પ્રશ્ન, ગુજરાત શબ્દ કયા શબ્દ પરથી બદલાઈને બન્યો છે? જવાબ આવશે સી ગુજરતા. અગિયારમો પ્રશ્ન, ગુજરાતમાં બૌદ્ધનો સ્તૂપ ક્યાં આવેલો છે? જવાબ આવશે દેવની મોરી. બારમો પ્રશ્ન, પ્રખ્યાત વૌઠાના મેળાની જગ્યા પર કેટલી નદીનો સંગમ થાય છે? જવાબ આવશે બી સાત. તેરમો પ્રશ્ન, ગુજરાતના ભરૂચ જિલ્લામાં કઈ જગ્યાએ દર અઢાર વર્ષે કુંભમેળો ભરાય છે? જવાબ આવશે ડી ભાડભૂત. ચૌદમો પ્રશ્ન, બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઠાકોરનું કયું નૃત્ય ખૂબ જાણીતું છે? જવાબ આવશે એ મેરાયો નૃત્ય. પંદરમો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરની બાંધણી સાડી દેશભરમાં પ્રસિદ્ધ છે? જવાબ આવશે જૂનાગઢ. પ્રશ્ન, ગુજરાતના આદિવાસી વિસ્તારમાં ચોક્કસ દિવસોએ દર અઠવાડિયે જે મેળો ભરાય છે તેને શું કહેવાય છે? જવાબ આવશે ડી હાટ. સત્તરમો પ્રશ્ન, ગુજરાતનું કયું શહેર સાક્ષર ભૂમિ તરીકે ઓળખાયેલું છે? જવાબ આવશે સી નડિયાદ. અઢારમો પ્રશ્ન, પિથોરા કઈ જાતિના સર્વોચ્ચ ભગવાન છે? જવાબ આવશે સી રાઠવા. ઓગણીસમો પ્રશ્ન, ડાંગ જિલ્લાના આદિવાસીઓનું ડાંગી નૃત્ય કયા નામે ઓળખાય છે? જવાબ આવશે એ ચારો. વીસમો પ્રશ્ન, આદિવાસીઓના ધાર્મિક પરંપરાગત ભીંત ચિત્રો કયા નામે ઓળખાય છે? જવાબ આવશે બી પિંછોરા.
એકવીસમો પ્રશ્ન, કયા છોડના ફળમાંથી સુતરાઉ કાપડ બને છે? જવાબ આવશે એ કપાસ. બાવીસમો પ્રશ્ન, ગુજરાતની કઈ નદીને મેકલ કન્યા તરીકે ઓળખવામાં આવે છે? જવાબ આવશે એ નર્મદા. ત્રેવીસમો પ્રશ્ન, કયા પાકના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર ભારતમાં પ્રથમ સ્થાને છે? જવાબ આવશે ડી એરંડા. પ્રશ્ન, કયું ખનિજ દરિયાના પાણીના શુદ્ધિકરણમાં વપરાય છે? જવાબ આવશે સી ડોલોમાઇટ. ત્રીસમો પ્રશ્ન, કયા વૃક્ષના લાકડામાંથી કાથો મળે છે? જવાબ આવશે બી ખેર. પ્રશ્ન, રાષ્ટ્રગીત જનગણ મનના કવિ કોણ? જવાબ આવશે ડી રવિન્દ્રનાથ ટાગોર. સત્યાવીસમો પ્રશ્ન, ભારતીય બંધારણ મુજબ નીચેનામાંથી કયો અધિકાર મૂળભૂત અધિકાર નથી? જવાબ આવશે સી માહિતીનો અધિકાર. અઠ્યાવીસમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદીમાં નથી? જવાબ આવશે સી રાજસ્થાની. ત્રીસમો પ્રશ્ન, ભારત દેશના બંધારણીય વડા છે? જવાબ આવશે બી ભારતના રાષ્ટ્રપતિ. ત્રીસમો પ્રશ્ન, ભારતના રાષ્ટ્રપતિ બનવા માટે કઈ બાબત સાચી નથી? જવાબ આવશે બી સરકારી કર્મચારી હોવા જોઈએ. ત્રીસમો પ્રશ્ન, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? જવાબ આવશે સી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ત્રીસમો પ્રશ્ન, કોમ્પ્યુટર મોનિટરને ખાલી જગ્યા પણ કહેવાય છે. જવાબ આવશે બી વીડીયુ. પ્રશ્ન, માઉસના બટનને બે વખત દબાવીને છોડી દેવાની પ્રક્રિયાને શું કહે છે? જવાબ આવશે બી ડબલ ક્લિક. ચોત્રીસમો પ્રશ્ન, કીબોર્ડમાં ડિલીટ કી પ્રેસ કરવાથી કર્સરની કઈ બાજુના અક્ષર દૂર થશે? જવાબ આવશે બી જમણી. પ્રશ્ન, ડોક્યુમેન્ટની હાર્ડ કોપી કાઢવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે ડી પ્રિન્ટર. પ્રશ્ન, એક્સ-રેની શોધ કોને કરી હતી? જવાબ આવશે સી રોન્ટેજન. પ્રશ્ન, જમીન વગર ખેતી કરવાની પદ્ધતિને શું કહે છે? જવાબ આવશે સી હાઇડ્રોપોનિક્સ. આડત્રીસમો પ્રશ્ન, રિકેટ્સ રોગ કયા પ્રકારના વિટામિનની ઉણપથી થાય છે? જવાબ આવશે ડી વિટામિન ડી. ચાલીસમો પ્રશ્ન, સૂર્યમંડળના કયા ગ્રહને સૌથી વધુ ઉપગ્રહો છે? જવાબ આવશે એ ગુરુ. છ્યાલીસમો પ્રશ્ન, પૃથ્વીથી સૌથી નજીકનો ગ્રહ કયો છે? જવાબ આવશે એ શુક્ર. પ્રશ્ન, કઈ કહેવતનો અર્થ કે થોડું થોડું કરતાં ભારે કામ પાર પડે છે? જવાબ આવશે બી કાંકરે કાંકરે પાર બંધાય. બેતાલીસમો પ્રશ્ન, ખૂબ અભિમાન આવી જવું માટે કયો રૂઢિપ્રયોગ વાપરી શકાય છે? જવાબ આવશે સી પગ ધરતી પર ન રહેવા.
તેતાલીસમો પ્રશ્ન, નીચેનામાંથી ખોટી સંધિ ઓળખી બતાવો. જવાબ આવશે ડી પ્રત્યક્ષ પ્રત્યક્ષવાળી ખોટી છે. વિરોધી શબ્દનું સાચું જોડકું જણાવો. જવાબ આવશે સી હર્ષ શોક. પ્રશ્ન, કરાળ શબ્દનો સમાનાર્થી જણાવો. જવાબ આવશે ડી ભયંકર. છેતાલીસમો પ્રશ્ન, લીલુડી ધરતીના લેખક કોણ? જવાબ આવશે ડી ચુનીલાલ મડિયા. ચાલીસમો પ્રશ્ન, જય સોમનાથ નવલકથા કોને લખી? જવાબ આવશે ડી કમા મુનશી. પ્રશ્ન, જે તો પીધા છે જાણી જાણીના લેખક કોણ છે? જવાબ આવશે ડી મનુભાઈ પંચોલી. ઓગણપચાસમો પ્રશ્ન, સોનેરી ચાંદ રૂપેરી સૂરજ કયા સાહિત્ય પ્રકારનો સંગ્રહ છે? જવાબ આવશે સી હાઇકુ. પ્રશ્ન, સરસ્વતી ચંદ્ર નવલકથાના લેખક કોણ છે? જવાબ આવશે ડી ગોવર્ધનરામ ત્રિપાઠી.